મોથાળા, Kutch. મોથાળા તેમજ કનકપરની બાજુમાં આવેલ ખેતીવાડી માર્કેટ યાર્ડ ખાતે મગફળી કેન્દ્રની ખરીદી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા મોથાળા ખેતીવાડી માર્કેટ યાર્ડમાં મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ખરીદી કેન્દ્ર અબડાસામાં શરૂઆત થાય તે માટેની તમામ મહેનત અને સરકાર સાથેની લાઇઝનિંગ કરીને આપણા વિસ્તારને આ ખરીદી કેન્દ્ર અપાવ્યો, જે બદલ તમામ અબડાસાના ખેડૂતોએ ધારાસભ્યશ્રીનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, END એગ્રોના પ્રતિનિધિ દિનેશભાઈ, તાલુકા પ્રમુખ મહેશભાઈ ભાનુશાલી, મહામંત્રી શ્રી જાડેજા, સરપંચ શ્રી અરવિંદભાઈ ભાનુશાળી, તાલુકા પંચાયત સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ શાહે કર્યું હતું તેમજ આભાર વિધિ ગોવિંદભાઈ ભાનુશાલીએ કરી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, Kutch.
મધ્યે એ ખૂબ જ ખેડૂતોની ચિંતાનો વિષય હતો અને મગફળી સરકાર ખરીદી કરે એના માટે જે વાત હતી તો ખરીદીનો સરકારશ્રીએ મંજૂરી આપી દીધી છે. અને આજે કનકપર અહીંયા એપીએમસીમાં આપણા ગોવિંદભાઈ અને અરવિંદભાઈ એ બે જવાબદાર વ્યક્તિ છે અને તમામ ખેડૂતો અને પાર્ટીના તમામ કાર્યકર્તા અત્યારે અમારા જયદીપસિંહ, દિનેશભાઈ, પક્ષના પ્રમુખ મહેશભાઈ અને બધા હાજર રહી અને એપીએમસીને આજે મુહૂર્ત કર્યું છે અને આજથી શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતને ગુણે 400 રૂપિયા, 500 રૂપિયા જેવો એનો માલ એ પ્રમાણે મળે, એમને ફાયદો થવાનો છે. મગ હોય, મઠ હોય, એ બધી આજે ખરીદી અહીંયાથી શરૂ થશે અને જેનાથી ખેડૂતોને સારામાં સારો ફાયદો મળવાનો છે. આ અબડાસા છેવાડાનો વિસ્તાર છે, ત્યાં વેપારી પણ જલ્દી કોઈ ના આવે, તો આ સરકારશ્રીનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
GTV news.